મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં ઓલ ગુજરાત સ્ટુડન્ટ્સ યુનિયન દ્વારા વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને 2 મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયનના વિદ્યાર્થી નેતા પંકજ જયસ્વાલની આગેવાની હેઠળ વિદ્યાર્થીઓ દ્વારા અમદાવાદમાં એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનામાં અત્યંત જે દુઃખદ અને હૃદયદ્રાવક ઘટના બની છે, આ કપરા સમયમાં પરમ કૃપાળુ પરમાત્મા સૌને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના મુસાફરો અને તેમના પરિવારજનો માટે હૃદયથી કરવામાં આવી હતી. સાથે જ 2 મિનિટનું મૌન પાળીને મૃતકોની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
શાંતિ, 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 શાંતિ. સવાર હતા અને જે પ્લેન ક્રેશ થયો તે આ કારણથી થયું તેનું કારણ હજુ બહાર આવ્યું નથી, પરંતુ જે પણ યાત્રીઓ તેમાં ભોગ બન્યા છે, જે લોકોની પણ મૃત્યુ થઈ છે, એમાં આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સની મેઇન બિલ્ડિંગ ખાતે શ્રદ્ધાંજલિનો જે એક કાર્યક્રમ છે તે આજરોજ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ એના માટે કે જે રીતે અમદાવાદ શહેરમાં પ્લેનની દુર્ઘટના થઈ હતી, તે દુર્ઘટનાની અંદર લગભગ 250થી પણ વધારે જે નિર્દોષ લોકો હતા તે લોકોની મૃત્યુ થઈ હતી, જેની અંદર ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી પણ સામેલ હતા. તે દરેક લોકોની જે મૃત્યુ થઈ હતી તે લોકો કંઈક ના કંઈક વડોદરા શહેરના એક નિવાસી હતા, ગુજરાત રાજ્યના હતા. અમુક તો કેટલાક એવા પણ નાગરિકો હતા કે તે લોકો વિદેશથી આવતા હતા, તો એ લોકો નિર્દોષ હતા. તો તેની માટે ભગવાન તેમની આત્માને એમના ચરણોમાં સ્થાન આપે, સાથે સાથે શાંતિ આપે, તેના માટે ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા અહીં એમને શ્રદ્ધાંજલિ જે છે તે પુષ્પ અર્પણ કરીને આપવામાં આવી છે.